ખેડૂત ભાઈઓ, આપણા જીરાના બજાર ભાવને લઈને ગયું અઠવાડિયું એટલે કે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એકંદર સુધારા સાથે વીત્યું અને સુધારો જે કાંઈ આપણને મળ્યો એ આખા અઠવાડિયા દરમિયાન દરરોજ 10-20 રૂપિયા, 25 રૂપિયા એ પ્રમાણે સુધારો થતા થતા 125થી લઈ અને લગભગ 150 કે 175 રૂપિયા સુધીનો સુધારો મળ્યો. અને એ જે સુધારો મળ્યો એનાથી એક આશા પણ બંધાણી આપણા જે કોઈ ખેડૂતો પાસે અત્યારે સંગ્રહિત જીરું છે આવા બધા ખેડૂતોને કે આગામી દિવસોમાં હજી આપણને સારી રીતે સુધારો મળી શકે તો આપણે આપણા માલનો વેપાર કરીશું. હવે આ અઠવાડિયું જે શરૂ થયું એ અઠવાડિયા દરમિયાનની જે સ્થિતિ રહી એ સ્થિતિ વીતેલા અઠવાડિયાની સરખામણીમાં સુધારા તરફ બહુ આગળ નથી વધી રહી. ભાવો જે સ્થિરતા તરફ જવાના પ્રયાસો કરતા હોય એવું જે દેખાઈ રહ્યું છે એના ઉપર આપણે આજે ચર્ચા એટલા માટે કરીએ છીએ કે ભાવોમાં સુધારો આવે અગર તો ભાવોમાં ઘટાડો આવે તો એની સાથે જોડાયેલા જે કાંઈ સીધે સીધા કારણો હોય એ કારણોની અસર હોય છે. અને વીતેલા દિવસોમાં આપણે જે એપિસોડમાં ચર્ચા કરી હતી વધતા ભાવોના કારણો કેવા કેવા હોઈ શકે એની સંભવિતતાઓ ઉપર, તો એમાંથી કેટલાક જવાબો આપણને આ અઠવાડિયાની શરૂઆતથી જ મળી ગયા છે કે ખરેખર ભાવોમાં આવેલો સુધારો આપણને શેના કારણે દેખાતો હતો અને એ સુધારાને હવે આપણે આગામી દિવસોમાં કેવા રૂપમાં લઈ શકીએ અને હવે વિશેષ આશા અપેક્ષા આપણે બજાર પાસેથી કેવી રાખી શકીએ એની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરું આપણું લગભગ આખી સિઝન દરમિયાન આપણે જોઈએ તો આપણને જે કાંઈ 15-20 દિવસ થોડા ઠીક ભાવ મળ્યા એ દિવસોને બાદ કરીએ તો આપણા માટે ચિંતાનો જ મુદ્દો બની રહ્યો છે આખી સિઝન માટે. હવે આપણે જીરાની સિઝનને વીતેલા 4 મહિના કે એનાથી પણ વધારે સમયગાળા દરમિયાન જોવાનો પ્રયાસ કરીએ તો આ પ્રમાણેનું ચિત્ર આપણને દેખાઈ રહ્યું છે પાછળના દિવસોનું. હવે વીતેલા અઠવાડિયામાં જે કાંઈ સુધારાના અને સળવળાટના સમાચારો આવ્યા અને એની જે કાંઈ અસર બજારમાં થઈ એ અસર એવી થઈ કે આપણને એક આશા બંધાણી કે આગામી દિવસોમાં બજાર સુધરશે અને બજાર સુધરવાની અપેક્ષા સ્વાભાવિક રીતે આપણે રાખી શકીએ એટલો નીચો આપણો જીરાનો ભાવ થઈ ગયો વીતેલા લગભગ 1.5થી 2 મહિના દરમિયાન.
ભાવનું સ્તર એટલું બધું નીચે ગયું કે બજારમાં સુધારો આવવાની સંભાવનાઓ તમામ બાજુથી બનતી હતી. અને એ જે સંભાવનાઓ બનતી હતી એ સંભાવનાઓમાં એક મુદ્દો જે કાંઈ ઉમેરાયો એ આપણા તરફથી બિલકુલ ઘટી ગયેલી આવકનો મુદ્દો ઉમેરાયો. હવે એના સંદર્ભમાં આપણે વીતેલા દિવસોમાં જે એપિસોડ બનાવ્યો હતો એમાં આપણે એની ચર્ચા કરી હતી કે અત્યારે જે ભાવો વધી રહ્યા છે એ વધવાની શરૂઆત જે થઈ છે એની સાથે કેવા કેવા કારણો જોડાયેલા હોઈ શકે છે. એ પૈકી એક કારણ આપણે સૌ પ્રથમ જે ચર્ચતા હતા એ કારણ હતું આપણા તરફથી ઓછી થયેલી આવકો અને ભાવોમાં જે સુધારો જોવા મળ્યો ગયા અઠવાડિયામાં પણ આ અઠવાડિયાની શરૂઆત થઈ એટલે સોમવારના દિવસે સામાન્ય રૂપમાં સુધારો રહ્યો, પણ મંગળવાર અને બુધવાર બે દિવસો જે ગયા એ દિવસો દરમિયાન સુધારો અટકી ગયો છે. અને એ જે અટકેલો સુધારો છે એનાથી એક વાત આપણને સામાન્ય રૂપમાં સમજાઈ શકે એવી છે કે સુધારો અટક્યો, આપણા તરફથી આવકો બજારમાં વધી એના હિસાબથી સુધારો અટક્યો. હવે આવકો વધી કેટલી અને કયા વિસ્તારમાં કેવી વધી, તો આપણા ગુજરાતના મુખ્ય જીરા બજાર એટલે કે ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં આવકો લગભગ વીતેલા દિવસો દરમિયાન એટલે કે જ્યારે બહુ નીચા ભાવ થઈ ગયા હતા અને આવકો સાવ ઘટી ગઈ હતી ત્યારે 4000થી લઈ અને 4500 બોરીની માત્ર દૈનિક આવકો થતી હતી. એ આવકો ભાવના સુધારા પછી 9000 કે 9500 બોરી આસપાસ પહોંચી ગઈ આ અઠવાડિયાની શરૂઆતમાં. અને બાકીના કોઈ પણ આપણા નાના મોટા માર્કેટિંગ યાર્ડો છે એમાં પણ 50 બોરીથી લઈ અને 200 બોરી સુધીની આવકો વધી હોય. સાથે સાથે રાજસ્થાનના મુખ્ય માર્કેટિંગ યાર્ડો જે કાંઈ છે, પછી એ નાગોર હોય, મેડતા હોય, જોધપુર હોય, કોટા હોય, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં પણ ભાવોમાં સુધારો આવવાની સાથે સાથે આવકમાં પણ વધારો થયો અને વધેલી આવકોના આધાર પર કદાચ બજાર ફરી પાછું સુધરેલા ભાવે સ્થિર થયું. આપણે ત્યાં જે કાંઈ ભાવોમાં સુધારો આવ્યો એ સુધારો અઠવાડિયા દરમિયાન 150 કે 175 રૂપિયા સુધી મહત્તમ આવ્યો હોય તો બજાર અત્યારે ગઈકાલના હિસાબથી આપણે જોઈએ તો આ લેવલે સ્થિર થયેલું દેખાઈ રહ્યું છે. અને રાજસ્થાનના બજારમાં પણ ભાવોના હિસાબથી લેવલ સપાટી આ જગ્યાએ સ્થિરતા બનાવી અને બેઠી છે. તો એનો અર્થ સ્પષ્ટપણે એવો દેખાઈ રહ્યો છે કે જે ભાવમાં સુધારો આવ્યો એ આપણા તરફથી બંધ જ થઈ ગયેલી આવકોના હિસાબથી કદાચ આવ્યો હોઈ શકે, કારણ કે વીતેલા અઠવાડિયા દરમિયાન ભાવોમાં સુધારાનો જે સળવળાટ હતો એની સાથે પણ બજાર તરફથી એવા કોઈ સંકેતો નહોતા મળતા કે વિદેશના બજારોમાં આપણો વધારે માલ જવાની શરૂઆત થઈ હોય, અગર તો વિદેશના બજારોમાં એટલે કે આંતરરાષ્ટ્રીય બજારોમાં ભાવોમાં મોટો સુધારો થવાની શરૂઆત થઈ હોય. એટલે જે કાંઈ જરૂરિયાત આપણી સ્થાનિક વપરાશની હતી એ જરૂરિયાતની સામે લાંબા દિવસો સુધી આવકો ઓછી થઈ ગઈ, એના કારણે આ પ્રમાણે સુધારો આપણને મળ્યો હતો. હવે એ સુધારો આવકો વધવાની સાથે જ સ્થિર થયો છે એવું લાગી રહ્યું છે. હવે આવકોના કારણે જ માત્ર સુધારો આવ્યો હશે તો અત્યારની સ્થિરતા, એટલે કે ગઈકાલ પરમ દિવસ કે ત્યાર પહેલાનો દિવસ, એટલે કે આ જુલાઈ મહિનાની પહેલી તારીખ અને બીજી તારીખ, આ 2-3 દિવસો દરમિયાન જે કાંઈ આવકો વધી એ આવકો હવે ફરી પાછી વધેલી આવકોના દરજ્જે જો સ્ટેબલ થઈ જાય, એટલે કે સ્થિર થઈ જાય, આવકોમાં વિશેષ વધારો ન આવે આવનારા દિવસોમાં, તો કદાચ આ લેવલે ભાવો બની રહે અને આવકોમાં ઘટાડો થાય તો થતા ઘટાડાની અસર આગામી દિવસોમાં અત્યારના લેવલના ભાવની સપાટીમાં થોડા ઘણા સુધારા તરફ પણ બજાર જઈ શકે. પણ સુધારાની શક્યતાઓ અગર તો સ્થિરતાની શક્યતાઓ અને સાથે સાથે કોઈ માર્કેટિંગ યાર્ડમાં 5-25 રૂપિયાના ઘટાડાની સંભાવનાઓ પણ બની રહી છે, એટલા માટે કે ફેરફારનો આધાર આપણી આવકો બની રહ્યો એવું લાગી રહ્યું છે. એટલે આપણી આવકો જે માર્કેટિંગ યાર્ડમાં જે પ્રમાણે વધઘટ થતી રહે અને સમગ્ર માળખામાં સામુદાયિક રૂપમાં, એટલે કે સંયુક્ત રૂપમાં મોટો વધારો આવકોમાં થાય તો સામાન્ય ઘટાડો પણ થઈ શકે છે. પણ અત્યારના દરરોજ સ્થિર આવકો રહે તો ભાવમાં ઘટાડાની સંભાવનાઓ ઓછી છે. હવે આગામી દિવસોમાં એટલે કે લાંબા ગાળે શું થઈ શકે? તો લાંબા ગાળા માટે હજી પણ આપણે એક મુદ્દા ઉપર ઉભેલા છીએ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવોમાં સુધારો ન થાય અને આપણે માટે નિકાસના દરવાજા ચાઇના કે બાંગ્લાદેશ તરફના ન ખુલે ત્યાં સુધી બહુ મોટા ભાવની અપેક્ષા આપણે રાખી શકીએ નહીં. એટલા માટે કે દુનિયાના બાકી કોઈ પણ વિસ્તારમાં એટલી બધી જીરાની જરૂર નથી હોતી અને સાથે સાથે આપણા નવા હરીફો મેદાનમાં આવી રહ્યા છે અને એ લોકો થોડો સસ્તો માલ પણ આપણા કરતા વેચી રહ્યા હોય એવો બજારનો માહોલ છે. એટલે આપણો નજીકના ગ્રાહકોનો એરિયા એટલે બાંગ્લાદેશ અને ચાઇના, ચાઇના બાંગ્લાદેશ ખરીદી હજી પણ આપણી પાસેથી વિશેષ પ્રમાણમાં કરતું હોય કે કરવાની શરૂઆત કરતું હોય એવા કોઈ સમાચાર બજારમાં અત્યાર સુધીમાં નથી. આગામી દિવસોમાં કદાચ એમના તરફથી વિશેષ ખરીદી શરૂ થવાના સમાચારો મળે તો એ સમાચારોના આધારે આપણા બજારમાં વધારે સુધારો બનવાની શક્યતાઓ છે. તો આજના દિવસે આપણે આપણા જીરાની વર્તમાન એટલે કે આ દિવસોની પરિસ્થિતિ, આજે આપણે જ્યારે જુલાઈ મહિનાની ત્રીજી તારીખ અને ગુરુવારના દિવસે વાત કરી રહ્યા છીએ ત્યારે આજની સ્થિતિએ આપણા જીરાના બજારમાં કેવો ફેરફાર છે અગર તો કેવી સ્થિરતા છે વીતેલા દિવસોની સરખામણીમાં, આ મુદ્દાની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌ દર્શક મિત્રો એના માટેના પ્રયાસો કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.